તો GreenAmbassador Jitubhai દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં ગામના ગટરના પાણી તળાવમાં જતા હોય છે અને આ તળાવનું પાણી દૂષિત થતું હોય છે. એક રિસર્ચ પ્રમાણે ગામના તળાવના ચારે બાજુ ફરતા અને તળાવમાં જ્યાંથી પાણીનો આવરો હોય એ જગ્યાએ વાંસના રોપાનું વાવેતર કરવામાં આવે તો તળાવનું જે પાણી છે તે પચાસ ટકા શુદ્ધ થઈ જાય છે. તો વાંસમાં અને તેના મૂળિયા ગંદકી શોષી લે છે, જેના કારણે તળાવના પાણી ચોખ્ખા રહેતા હોય છે. જેમાં સ્વામી સચ્ચિદાનંદ મહારાજના આશીર્વાદ લઈ મધ્ય ગુજરાતમાંથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં પેટલાદના પૂર્વ ધારાસભ્ય શ્રી નિરંજનભાઈ અને હાલના ધારાસભ્ય એવા કમલેશભાઈ પણ હાજર રહ્યા. તો અન્ય ગામોના સરપંચશ્રી અને કારોબારી સભ્યો હાજર રહી આ વાંસના રોપાનું તળાવ કિનારે વાવેતર કરવામાં આવ્યું. ત્યારે પેટલાદ તાલુકાનું સંડેસર ગામ, જ્યાં શ્રી પ્રીતમ સ્વામી જેમને આનંદ મંગલ કરું આરતી અને બીજા ઘણા ભજનો અને આરતી કરીને લોકગીતોના પ્રણેતા હતા અને એમના સાંડેસરા ધામના તળાવમાં પણ વાંસના રોપા વાવી વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું. આ સાથે બીજા અન્ય દસ ગામના તળાવના ફરતે પણ વાંસના રોપા વાવવામાં આવ્યા અને બીજા અન્ય મંદિરમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સ્વામી સચ્ચિદાનંદ મહારાજ દ્વારા ઉમેરવામાં આવ્યું હતું કે વાંસથી ઘણી વસ્તુઓ પણ બનતી હોય છે અને એમાં ખાસ વનબંધુ જે વાંસની વસ્તુ બનાવીને એમનો જીવનનો ગુજારો કરતા હોય છે.
મધ્ય ગુજરાત પેટલાદ તાલુકાના બધા જ તળાવોમાં ગામની ગંદકી બધા જ તળાવોમાં જાય છે. તો એક એક રિસર્ચ એવું થયું છે કે જો એમાં આ વોસના છોડ વાવવામાં આવે તો ગામના તળાવો પચાસ ટકા ચોખ્ખા થઈ જાય. એના ભાગરૂપે આજે આ પાંચસો છોડ બાપજીના આશીર્વાદથી દસ ગામમાં પચાસ પચાસ છોડ વાવવાનું આયોજન ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી કરેલ છે અને બાપજીના આશીર્વાદ લઈ અને આ કામ અમે આજે ચાલુ કરી રહ્યા છીએ. આપ પણ આપણા ગામના તળાવમાં ગટરનું પાણી જો અંદર દાખલ કરતા હોય તો આ રીતે વોશ વાવીને એ પાણી પચાસ ટકા ચોખ્ખું કરી શકાય છે. તો આપ પણ આપણા એરિયામાં આ રીતે વોશનો વાવેતર તળાવમાં કરી અને પાણી ચોખ્ખું કરવા અમારી નમ્ર અપીલ છે. Green Global Brigade, thank you, આભાર.
આ વાંસમાંથી ભગવાન કૃષ્ણની વાંસળી બને અને લાઠી બને, દંડો બને, નિસરણી બને, ઘણું બધું બને, રમકડાંય બને.
રમકડો.
એટલે વાંસ બહુ ઉપયોગી વસ્તુ છે અને એને જો એનો વાંસવામાં આવે તો ઘણા ઉપયોગમાં આવે ને આર્થિક રીતે પણ ઘણી રીતે એ આપણને પોષણ આપે. માટે દરેક લોકોએ સગવડ હોય ત્યાં વાંસને વાવવા જોઈએ.
મેં ખેડા આણંદ જિલ્લાના ભાટિયલ ગામમાં સ્મશાનની આગળ આ પ્લાન્ટેશન કરી રહ્યા છીએ. ત્યાં આ ભાટિયલ ગામના અમારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના નૈનેશ પટેલ અમારા કમાન્ડો છે અને કન્વીનર છે એના. એમના કહેવા પ્રમાણે આ એક લીમડો એવો છે કે આ લીમડો જરા પણ કડવો નથી. તો અમે એનો ટેસ્ટ કર્યો તો સો ટકા એ વાત સાચી છે કે આ લીમડામાં એક ટકો પણ કડવાશ નથી. એટલે ઈશ્વરની જેમ ઈશ્વર જેમ ઓખ વગરના, કાન વગરના, પગ વગરના માણસો જન્મે છે, એ રીતે ઈશ્વર પણ આવા લીમડાઓનો આ જન્મ આપતો હોય છે. તો આજે આજે આ લીમડો અમે ખાયો તો એક ટકો પણ કડવો નથી. તો આવા લીમડા પણ ઈશ્વરે ને અનમોલ ભેટ સમજી અને ઘણા બધા લોકો આને વિઝિટ કરવા આવે છે. આજે અમે કુદરતી આ વિઝિટ કરવા આવ્યા છીએ. Thank you. શું કહેવું છે આના લીમડા માટે તમારે?
આ કુદરતી ભેટ છે, અમારે ધરતીના, ભાટિયલની ધરતીના કુદરતી ભેટ છે બસ.
કેટલા ઝાડવા આવ્યા તમારા ગામમાં તમે?
અત્યારે કે અમે સો જિલ્લા વાયા છે.
તો આ પીપળા પણ આ પોજરા મૂકીને લોકો આજે ગામડામાં પણ આ સરકાર
આ શું પીપળો જો પીપળો એ સરકારે વાયા છે, એ સરકારે વાયા છે. અને જે અમારે જે અમે ગયા વર્ષે વાયા હતા સો પીપળા, અને એના ગયા વર્ષે અમે સો પીપળા વાયા.
થયા અને
અમે એક કઈ વડ છે એનું મોજૂદગીમાં
એટલે આણંદ જિલ્લામાં અમારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડમાં એક અલ્પાબેન અને એક આ નૈનેશ એક બહુ અદ્ભુત કામ કર્યા છે કરે છે. અલ્પાબેન તો કમસે કમ બસો ચારસો બિનવારસી લાશોને સ્મશાનમાં જઈને અગ્નિદાહ આપ્યો.
ચારસો બિનવારસી.
તો આવા અદ્ભુત કાર્યકર્તાઓ આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડમાં અદ્ભુત કામ કરી રહ્યા છે. એમાં આ પણ આજે સવારથી અમારી સાથે રહીને આટલા આઠ દસ ગામમાં બધા તળાવોમાં આ જે વૃક્ષારોપણ કરવાનો જે મોકો મળ્યો, એમાં કલ્પેશભાઈ જે તમાકુના બહુ મોટા વેપારી છે અને મહારાજના ટ્રસ્ટી છે, આ નૈનેશ જે ગ્રીન ગ્લોબલ બ્રિગેડનો અને અમારા નિલેશનો એકનો એક છે. તો આવા બધાની સાથે રહીને આ બધા કામ કરવાની તક મળી એ બદલ ખૂબ ખૂબ આ બધાને અભિનંદન આપીએ છીએ. Thank you, આભાર ગ્રીન ગ્લોબલ બ્રિગેડ. બીજી મારી આ વનબંધુની ટીમ ઋષિવનથી આવી, રાધેભાઈ આ વિડીયો લઈ રહ્યા છે, પ્રવીણભાઈ પણ બધે સાથ આપ્યો. સવારથી અત્યાર સુધી આ એક હજારથી વધારે પ્લાન્ટેશન કરવાનો મોકો મળ્યો. Thank you, આભાર.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, વિસનગર.